કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનવાલે ડિબ્રુગઢમાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લીધો. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનવાલે આસામના ડિબ્રુગઢમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લીધો, જે પ્રખ્યાત આદિવાસી નેતા બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાઈ હતી. ચાબુઆના દિનજોય ટી એસ્ટેટ મેદાનમાં યોજાયેલ આ કાર્યક્રમ બિરસા મુંડાની વારસાને અને ભારતના સ્વતંત્રતા સંઘર્ષમાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા માટે શ્રદ્ધાંજલિ હતી. બિરસા મુંડા, જેમનો જન્મ 1875માં વર્તમાન ઝારખંડમાં થયો હતો, બ્રિટિશ ઔપનિવેશિક શાસન સામે શક્તિશાળી વિરોધનું નેતૃત્વ કર્યું અને આદિવાસી ગૌરવ અને મક્કમતાનું પ્રતીક બન્યા. ઉજવણી દરમિયાન મંત્રી સોનવાલે ભારતના સાંસ્કૃતિક અને ઐતિહાસિક તંતુઓમાં આદિવાસી સમુદાયોના મહત્વપૂર્ણ યોગદાનને હાઇલાઇટ કર્યું. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે બિરસા મુંડાનું જીવન અને વારસો આદિવાસી સમાજોમાં શક્તિ, એકતા અને મક્કમતા પ્રેરિત કરે છે. ભગવાન બિરસા મુંડા આત્મસન્માન, બલિદાન અને હિંમતનું પ્રતીક છે. બ્રિટિશ ઔપનિવેશિક શાસન સામે આદિવાસી સમાજોને એકત્રિત કરવામાં તેમની ભૂમિકા સર્વસમાવેશક વૃદ્ધિની ભાવનાને પ્રતિબિંબિત કરે છે, સોનવાલે જણાવ્યું. આ કાર્યક્રમમાં મિસિંગ સોનવાલ કચારી, મેચ કચારી, મોરાન મટક અને ટી ટ્રાઇબ સમુદાયોના નૃત્ય દળો સહિતના વિવિધ જાતિ જૂથોના રંગીન સાંસ્કૃતિક પ્રદર્શન પણ જોવા મળ્યા. આ પ્રદર્શનોએ આસામના આદિવાસી સમુદાયોની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને અને તેમની અવિરત ભાવનાને દર્શાવી. સાંસ્કૃતિક ઉત્સવો ઉપરાંત મંત્રી સોનવાલે આદિવાસી લાભાર્થીઓને જમીનપત્રો અને આયુષ્યમાન આરોગ્ય વીમા કાર્ડ વિતરણ કર્યા, જે આદિવાસી લોકોના જીવનમાં સુધારો લાવવાના સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમણે ધરતી આબા જનજાતીય ગામ ઉત્કૃષ્ટતા અભિયાનનો વિગતવાર ઉલ્લેખ કર્યો, જેમાં 63,843 ગામોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સેવાઓ સુધારવા માટે રૂપિયા 79,156 કરોડ ફાળવવામાં આવ્યા છે, જેનાથી 5.338 કરોડ આદિવાસી વ્યક્તિઓને લાભ થશે. સોનવાલે મોદી સરકારના આદિવાસી વિકાસ માટેના સર્વગ્રાહી અભિગમને પણ હાઇલાઇટ કર્યું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 20 લાખ ઘરોનું નિર્માણ અને 35 લાખ ઘરોમાં વીજળી પૂરી પાડવા જેવી સિદ્ધિઓનો ઉલ્લેખ કર્યો. તેમણે આદિવાસી યુવાનો માટે કૌશલ્ય કેન્દ્રોની સ્થાપના અને 1000 મોબાઈલ મેડિકલ યુનિટ્સની તૈનાતીનો ઉલ્લેખ કર્યો, જે આદિવાસી સમુદાયોને ઉન્નત કરવા માટે સરકારના પ્રયાસોનો ભાગ છે. કેન્દ્રીય મંત્રીએ તેમના ભાષણમાં શ્રોતાઓ સાથે સંવાદ કર્યો, કારણ કે તેમણે આદિવાસી વારસાને જાળવવાની અને પ્રોત્સાહન આપવાની મહત્વતાને પુનરાવર્તિત કરી. તેમણે આદિવાસી સમુદાયોની મક્કમતા અને યોગદાનની પ્રશંસા કરી, રાષ્ટ્ર નિર્માણમાં તેમની ભૂમિકા અને સ્વનિર્ધારણ માટેના તેમના સંઘર્ષને માન્યતા આપી.
আমাৰ স্বাধীনতা সংগ্ৰামী ভগৱান বিৰচা মুণ্ডাৰ প্ৰতি গভীৰ শ্ৰদ্ধাঞ্জলি জনাই এই মহাস্থানত সংকল্প গ্ৰহণ কৰিছো যে আমিও আমাৰ যিখিনি ৰাষ্ট্ৰীয় দায়িত্ব, জাতীয় দায়িত্ব, আমি নাগৰিক হিচাপে সেইখিনি দায়িত্ব আমি নিষ্ঠা সহকাৰে পালন কৰিম। যেনেধৰণে বিৰচা মুণ্ডা ডাঙৰীয়াই তেখেতে আদিবাসী সমাজৰ বাবে আদিবাসী সমাজৰ স্বকীয় বৈশিষ্ট্য আৰু ইয়াৰ পৰিচয় ৰক্ষা কৰাৰ বাবে স্বাধীনতা সংগ্ৰামত ইংৰাজৰ বিৰুদ্ধে প্ৰবল প্ৰতিবাদ সাব্যস্ত কৰিছিল আৰু তেখেতৰ বলিষ্ঠ নেতৃত্বত আদিবাসী সমাজে।